ભાઈ, પેલા પહેલી દુકાનવાળા ભાઈનું મગજ સટકી ગયું છે.
ભાઈ, આ ફોનનું ચાર્જર આપજો.
ફોનનું ચાર્જર નહીં ભાઈ.
એ પડ્યું તો હ.
આ વેચવાનું નહીં.
ભાઈ, મોબાઈલનું કવર હોય તો નખાલો ને.
ચિયો મોબાઈલ આ?
વિવોનો.
અચ્છા, ના ભાઈ, આનું કવર નહીં.
જો કે ભાઈ, હશે જો.
ના, નહીં ભાઈ.
એ મોબાઈલની દુકાન લઈને બેઠા હોય ને તો કવર નહીં?
નહીં નહીં કવર છે, લઈ લો, આગળ હોય દુકાન છે બીજીથી લઈ લો.
સારું હેડો.
ભાઈ, બોટનું બ્લુટૂથ બતાવો ને હારામાંનું.
મોટું બ્લુટૂથ નહીં ભાઈ.
એટલે આટલો બધો પડ્યો ને તું કઈ નહીં યાર.
વેચવાનું નહીં.
એટલે આ દુકાન લઈને બેહ્યો, હું તારો ઘરાક હું, સામાન લેવા આવ્યો, પડ્યો તોય તું નહીં હાલતો.
તું મારો ઘરાક, કોઈ મારો બાપ નહીં.
હા તો પણ પડ્યો તો આપી દે કે ભાઈ.
પણ મારે વેચવા નહીં લે, નહીં વેચવો.
ચમ નહીં વેચવો એટલે?
નહીં વેચવો એટલે ભાઈ મારો માલ છે, મારે એ ખીચડી બનાવીને એમાં નોશીને ખાઈ જવું હોય. લે, નહીં આલું નહીં આલું. હું એ દુકાન લઈને બે હંગ ગલા નહીં આલું ભાઈ મારે.
હા તે ના હાલવું હોય તો કોઈ ના, નહીં લેવું, બીજેથી લઈશું.
તો લઈ લે, આ આગળ રહી દુકાન, લઈ લેવાનું.
હા તે નહીં આવીએ ત્યાં દુકાનમાં.
આ તો ના ભાઈ, જા લઈ લે. આલ ચમનાલ.
ભાઈ, બોટનો બ્લુટૂથ બતાવો ને.
હોવા. લ્યો ભાઈ.
હા, કેટલાનો?
હજાર રૂપિયા.
ભાઈ, પેલા પહેલી દુકાનવાળા ભાઈનું મગજ સટકી ગયું છે.
ચમ?
અલ્યા ભાઈ, ના ભાઈ, બોટના બ્લુટૂથની આખી લાઈન પડી હતી તોય મને હાલવા ના પાડે.
ખબર નહીં ભાઈ.
પાછો કે હું તો ખીચડી બનાવીને કોઈ માં નહીં વેચવો.
એની મરજી ભાઈ.
અરે ભાઈ, એની મરજી, ના હાલો હોય તો ના હાલો.
બોલો દીપાભાઈ.
આવો કરશનભાઈ, આવો. આ હું તમને પછી ફોન કરું. શું કયો કરશનભાઈ?
કોઈ પ્રોબ્લેમ થયો તમને?
સનો ભાઈ?
મારા ત્યાં ચાર પાંચ ગ્રાહક આવ્યો તમારી દુકાનનો. એરો એમ કહેતો હતો પેલી દુકાનવાળા ભાઈ વસ્તુ પડેલી હ તોય મને હાલતા નહીં, તો કોઈ તકલીફ છે?
અરે ના ના, એવું કોઈ તકલીફ નહીં ભાઈ, ભગવાનની મહેરબાની છે, સરસ મજાનો ધંધો આપણે થાય.
તો પછી ગ્રાહક પાછો ચમ મોકલો છો?
ગરાક પાછો નહીં મોકલતો મારા ભાઈ.
તો?
ગરાક તમારે ત્યાં મોકલું.
એટલે?
હવે કેવું હોય કરશનભાઈ, જુઓ, સવારથી આપણે દુકાન ખોલી, બપોર સુધીમાં સરસ મજાનો ધંધો આપણે થઈ ગયો. જેટલું મારે જરૂરી એટલો ધંધો થઈ ગયો. પણ હું હવારોનો જોતો તો તમારા ત્યાં એક ઘરાક નહોતું. હવે એનું કારણ એ હ, આપણી આ શેરીમાં પહેલી દુકાન મારી હ, તમારી પાછળ હ. જે બી ઘરાક શેરીમાં આવે પહેલા મારા જ આવે. મારે તો રોજ સારો ધંધો થઈ જાય. બપોર સુધીમાં મને જરૂરી હે ને એટલું ભગવાન આપી જ દે. એટલો ઘરાક આવે તો હું વળી કીધું કે કરશનભાઈને હવારોની દુકાન ખોલીએ, બપોર પડી પણ એક ઘરાક આવતું નહીં. હું કીધું હવે થોડી મદદ એમની કરી લઈએ, કસ્ટમર આવે વસ્તુ લેવા, મારે તો કાલે બીજું કસ્ટમર આવવાનું. કોઈ ના, મેં કીધું કરશનભાઈ ત્યાં જાય કે ના પાડું તો.
વાહ ભાઈ વાહ, તમારા જેવું દરેક વેપારી વિચારે તો કોઈને મંદી નળે જ ના અને બધાને યુવાનો રોટલો મળી રહે.
હા, એ તો સચ નહીં તો સહી યાર. આપણે વેપારીઓ એકબીજાની હરીફાઈ કર્યા કરતા આપણે એકબીજાની આ રીતે મદદ કરાય ને યાર. ચાર પૈસા હું કમાઉં, ચાર પૈસા તમે કમાઓ, એકબીજાના હંગાત ટેકા ટેકા હેડી જવાનું હોય. શું કેવું?
સરસ સરસ.
તો બસ મિત્રો, બધા આ રીતે સમજી જો અને દરેક વેપારી ભાઈઓ આ રીતે હળી મળી માર્કેટમાં ધંધો કરો તો બિલકુલ મંદી આવે ના અને દરેકના ઘેર રોટલો મળી રહે.